રાજ્યભરમાં આજે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં થોડો એવો વધારો થયો છે. તહેવારો નજીક આવતા જ ઈંધણના ભાવે સ્પીડ પકડી હોય એવું લાગી રહ્યું છે. જો તમારી પાસે પણ પેટ્રોલ અને ડીઝલથી ચાલતું વાહન હોય તો તમારા ખિસ્સા પર અસર પડી શકે છે. આમ તો દરરોજ સવારે ઈંધણના ભાવમાં ફેરફાર થાય છે, પરંતુ આજે ભાવ વધતા લોકોની ચિંતા પણ વધી છે. ત્યારે ચાર મહાનગરોમાં પેટ્રોલ અને ડીઝલના કિંમતની આજની વાત કરીએ તો આજે એટલે કે અગિયાર ઓક્ટોબર શનિવારના રોજ ગુજરાતભરમાં પેટ્રોલનો સરેરાશ ભાવ પંચાણું પોઈન્ટ દસ રૂપિયા છે, જ્યારે સમગ્ર ગુજરાતમાં ડીઝલનો ભાવ સરેરાશ નેવું રૂપિયાને પાર પહોંચી ગયો છે. અને વાત કરીએ મહાનગરોની તો અમદાવાદમાં આજે પેટ્રોલનો ભાવ પંચાણું પોઈન્ટ ઓગણીસ રૂપિયા છે અને ડીઝલનો ભાવ નેવું પોઈન્ટ સત્યાસી રૂપિયા છે. આ સાથે સુરતમાં પેટ્રોલનો ભાવ ચોરાણું પોઈન્ટ બ્યાસી રૂપિયા અને ડીઝલનો ભાવ નેવું પોઈન્ટ એકાવન રૂપિયા છે. જ્યારે રાજકોટમાં પેટ્રોલનો ભાવ ચોરાણું પોઈન્ટ સડસઠ રૂપિયા અને ડીઝલનો ભાવ નેવું પોઈન્ટ છત્રીસ રૂપિયા છે. અને સૌથી છેલ્લે વડોદરામાં તો વડોદરામાં પેટ્રોલનો ભાવ ચોરાણું પોઈન્ટ બાર રૂપિયા છે, જ્યારે ડીઝલનો ભાવ નેવ્યાસી પોઈન્ટ એંસી રૂપિયા પ્રતિ લીટર છે.